નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરની દરેક મોટી મોટી શાળાઓમાં વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ સાથે કંઈક ને કંઈક અનિચ્છનીય બનાવ બને છે, પણ સ્કૂલ શાળા સંચાલકો પર મોટા માથાઓ કે મોટા નેતાઓના હાથ હોય છે, જેથી કરી આ લોકો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને પેરેન્ટ્સ સાથે મન ફાવે તેવું વર્તન કરે છે. જ્યારે જય અંબે વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ સાથે પીટીના શિક્ષક દ્વારા જે ગેરવર્તણૂક કરવામાં આવી હતી તે એક વાલી તરીકે ઓલ ગુજરાત વાલી મંડળના પ્રમુખશ્રીને જણાવવા માંગુ છું કે આ ઘટના બની છે તો તમે શું એક્શન લેવાશે કે પછી જો હોગા દેખા જાયગાની સ્થિતિ જ રહેશે? શિક્ષણ વિભાગને જય અંબે વિદ્યાલયના કાર્ય કરનારાઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ વડોદરાવાસીઓની છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
જો એમને હજુ બીજું સ્ટેટમેન્ટ તમને કહું છું, you all will awake. જો તમને મેડમ, તમારા ફાધર કમિશનરનું તમે જે કહેતા હતા, તમારા ફાધર શું હતા? વડોદરામાં મ્યુનિસિપલ કમિશનર હતા કે પોલીસ કમિશનર હતા? તમે જે ધાક ઊભી કરો છો તમારી આ ઇસ્યુને દબાવવા માટે, શું નામ હતું તમારા પપ્પાનું
બતાવી દીજીએ.
કમિશનર તરીકે?
મેડમ.
તમે કમિશનરના દીકરી છો એટલે હોલ એન્ડ સોલ છો તમે, તો નામ તો બતાવો.
મેમ.
શું નામ હતું તમારા પપ્પાનું? સાહેબ, તમારું શું કેવું છે? આ તમારા અંડરમાં છે, આ બેન કમિશનરની ધાક ઊભી કરે છે વાલીઓ સામે, તો તમારું સાહેબ શું કેવું?
ના, I am sorry for that.
હા,
હું દિલગીરી છું કે જે એમને કમિશનરનું રેફરન્સ આપ્યું હશે એના માટે હું માફી માંગુ છું, બરાબર?
ઓકે, કમિશનરના દીકરી હોય એટલે એને બધું સત્તા આપી દીધેલી કે તમે?
એ ના, એવું કશું છે નહીં.
હા,
I think जैसे अगर दिया होगा मैडम ने तो बहुत गलत है, બરાબર? એના
એમનું નામ શું છે મેડમનું?
પ્રતીક્ષા સોલંકી.
ઓકે, તમે એમની સામે સાહેબ એક્શન લેવાના છો? આજે બધો ઇસ્યુ થયો છે એટલે માટે.
ના, એક્શન એટલે અમે લઈશું જ. આખું જે પહેલા જ અત્યારે જે મુદ્દા છે એના ઉપર તમે લઈ જ રહ્યા છીએ અને એમાં તમને 5 મિનિટમાં મળી જશે તમને જે છે એક્શન, બરાબર?
હા, ઓકે ઓકે ઓકે.
એ
અને સંધ્યા મેડમનું સાહેબ, તમારું સંધ્યા મેડમ બાબતે પણ જે રજૂઆત કરી છે.
એ રજૂઆતમાં અમે જોઈશું કે ક્યારેક રિટર્નમાં શું આપ્યું હતું ને એના ઉપર અમે લઈશું એક્શન, બરાબર?
સારું.
આ છોકરી એવું કહે છે કે એક વીક પહેલા મેડમ.
બેટા, શું કરેલું તમારા જોડે? બોલ.
અમને આવી રીતે પકડીને એમ કરે, મારી પાછળ હાથ ટેબલ ટેનિસ બહુ બહુ ખરાબ રીતે અડે છે સર.
હા હા.
અમે કેટલી વાર કમ્પ્લેન કરી છે તો બી એક્શન હજુ સુધી નથી લીધું. તો he was like આવી રીતે કોણ શીખવાડે?
હમ.
હાથ નાખીને એમને અમને શીખવાડ્યું.
અને શું તમને શું કહેતા હતા કે હવે તમને જોઈ લેશે એવું કહેતા?
હા, મારી ફ્રેન્ડ.
સરને કીધું કે અમે ઉપર બોલાવી લઈશું. કે મારા કરતા ખરાબ આદમી નહીં મળે એમ કીધું તમે. હા.
તમને જેકેટ કાઢવાનું કે છે ને બેટા, તારું તમને લોકોને બેગ ટચ કરે છે કે નહીં?
હા, વિન્ટર સીઝન હતી તમે જેકેટ પહેરીને
સરનું નામ બોલો બેટા.
પંચાલ.
એ પીટી નું કામ કરે છે બેટા?
હા.
ગભરાઈશ નહીં બેટા, તું મારી છોકરી છે, ગભરાઈશ નહીં હા બેટા, બિલકુલ ના ગભરા, મારી દીકરી છે ને સાથે. તમે બધા બોલો બેટા, આ લોકોને હું સીધા કરી નાખીશું.
એવું તો કયો જેકેટ કરે એટલે જેકેટ કરે તો તમારે જેકેટ કાઢી શું કરવું છે?
હા, જેકેટ કાઢવાનું છે. હા.
વિન્ટર સીઝન હતી, અમે જેકેટ પહેરીને આવતા હતા, હુડી ને એવું બધું. તો કે તમે બધું કાઢીને આવો અને I card.